પહોંચી જાઓ હવે. હા, થાકી ગયા હો આજ તો ભલા માણા.
હા હા, બોલી તો ગયા હે.
એટલે હાથમ આઠમ હાલી આવે છે.
વિચાર કર્યો?
કાલ આઠમ છે ને, સારું જુગાર રમવાનું કઈક કરવું પડશે હો.
એ તો મારે કાલનું મગજમાં દોડે.
પણ તો તારો બાપ તું કે પૈસા પૈસા નો દોડ કર, મારી પાસે કાંઈ નથી.
એટલે તારો બાપ હું તારી રહ્યો હતો.
લે કેવો માણસ છો તું ભલા માણા.
બાપ નામ તારી પાસે નથી?
ના કાંઈ નથી.
હાવ નહીં.
હા બાપાના હમ બસ.
તારે કરી શું?
એક કામ કરીને ભલા માણા, એક કામ કરીને, એક કામ કર, તું તારા બાપા પાસે જા ને કઈ મને પૈસા આપો, કપડા બપડા લેવાના, મારા હાથમ આઠમ છે.
હા, એલા ઈ નું આપે, મારા બાપાની મને નો ખબર.
પણ આ કાંઈક ભવાડા કરજે ભલા માણા, આવડો મોટો છો એટલું નથી શીખ્યો. એમ અમારા બાપા પાસે એમ જ લેતા હતા.
તો તારી પાસે છે એમ લીધા તાર બાપાએ તને આપ્યા?
પણ હું જાવ ને તું ન્યા કર, હું ઘરે બવાડો કરું. ઈ એમ થાય બે ભાઈબંધ જ છીએ, બે ભાઈબંધની પાસે આપણે એમ જ છે, આપણે બે ભાઈબંધ, ઈ બે ભાઈબંધ.
હા તે હા, ઘરે જઈને કે પવાડો કરવો તો
તો પછી કાંઈક ભવાડો કર કે ના ના મને આપો ને, હું દવા પી જાય ગળા ખાય તે કાંઈક તો કરવું પડે ને ભલા માણા. એમ નમ થોડું કામ છે.
કોઈ દી મેં મારા બાપાએ મને ના ન પાડી હો કોઈ દી પૈસા.
ઈ બે ધોલ મારે તો ખાઈ લેવાની, પૈસા તો હાથમાં આવે ને. તારો બા હાજે દુકાનમાં ભેગા થઈને કોકને સીગરી રાહું.
કેટલાક લાવું બોલ
5,000 લેતો આવીએ, 5-10 હજાર હું લેતો આવું.
તું? હા તે વાંધો નહીં, ઘર.
કાંક આડાઅવળું કરવી બરોબર. આજ તો ગમે કઈક કરવું જ પડશે. તારો પછી રોલા સોલા નાખશું પૈસા દાદા જીતીને બધા કામ જો પેટ્રોલ તો પછી પેટ્રોલ બેટ્રોલ પુરાઈને આટા મારશું ને આમ જો પેલામ ફરશું ને માંડે.
હા દેખાય ને. હા તારી મોજ મોજ.
તો પછી કોક ને કોક સારું કાંઈક મળે તો આમ આપણું ગોઠવાય ને ભલા માણસ ટૂંક સમયમાં તો ભલા માણસ આવું કઈક શીખવું પડે ગાંડા.
વાહ વિકલા વાહ, સારું તે શીખવાડ્યું હો.
તો પછી નકર તો તારા ડોહા બધા આપણને ખેંચી જાય એવા છે.
હા હા એવું હાલ હું મારા બાપા આગે જઉં.
તો પછી હા તો તું તારા બાપા પાસે જા, હું મારા બાપા પાસે જતા હું. હાલ તારે હારું હાલ આવજે.
હા ચાલ. હા
હે મરચી, 5,000 માં એટલી વસ્તુ જ આવે?
5,000માં આટલી જ આવે. ગામમાં જાવ તો ખરા, મોંઘવારી કેટલી વધી જાય છે.
પણ એમ થેલી જ ભરાણી.
એક થેલી જ ભરાય. તમારે શું બે બાપ દીકરાને ખાવામાં જ સમજ્યા છો?
પાછા કઈ ખાય હે? ઓય બાપા,
આ તો છે, પણ મોટો ક્યાં ગયો?
ઈ ખરું.
કઈ બાજુથી આયા?
એ પરબ આઈ છે ને તે ગામમાં હટાણું કરવા ગયા તા.
આપણે રાતે દાળ બાટી નો પ્રોગ્રામ છે, આવજો પાછા.
દાળ બાટી હું ઘરે બનાવી દઈશ, તમારે શું પ્રોગ્રામમાં જવાની જરૂર નથી.
આપણે ઓલી દાળ બાટી
હા એ તો જાવું પડે, એમાં તો પૈસા ભરવાના હોય, ન જવી તો ભરવા પડે.
આવજો, આપણે બાટી બાટી બનાવીને રાખશું પાછા.
એ તમે બાટી બાટી બનાવતા થાવ તો હું આવું. હાલો.
એ હા.
એ
લે, એને રમવા દો,
આઈની માં જેવું આપણને હાલો દેકારો જ કરે. દે જા બાપા જા.
એને રમતો મૂકી દ્યો.
એ આ બાબુ.
બોલો.
5000માં આટલી જ વસ્તુ આવી.
5000માં આટલી જ આવે, મોંઘવારી છે ને.
છોકરું નાનું એની માં જેવું પાક્યું હે, મોટું શી ખબર કોની જેવું. લે આવ્યું હોય.
હા બાપા,
બોલો બોલો.
એ હાઈટમ આઈટમ આવે હે તે કઈ લાયા મારી હાટું?
હા હે, આ ખાવાનું જ લઈને આયા એટલું.
અરે ખાવાનું ને મારે હાટું કપડા બૂટ ને એવું કઈ લાયા?
પૈસા નથી અમારી જોડે ભાઈ, જાઓ. હો
હા,
આપો છોકરાને પૈસા આપો,
લ્યા, ભારે કરી તારી માં બહુ ભૂંડી.
કપડા ને એવું નહીં લેવું પડે મારે.
આપો પૈસા,
5000 આપો, 5000.
એ 5000 નો હોય, હાલે 1000 રૂપિયા બે જો લઈ લેજે.
હજારે નો આવે, બુયા જોડે એક પેન્ટ જ આવે 1000 રૂપિયાનું ખાલી.
આપો પૈસા. હજુ હજારે કઈ થાય અત્યારે મોંઘવારીમાં?
મારા જના નહીં, મારા દીકરો કઈ વધવા દે. એ હાલે આ 2500 રૂપિયા ગયા.
એટલે આ 2500 એ શું થાય બાપા? અત્યારના સમય પ્રમાણે 5000 આપો ને, હું આવા લુખા વેડા કરો છો?
એ ના ના, મારે તો જોવી હવે.
આપો હજુ પૈસા આપો.
હા, મારી મમ્મી જો કે આપો.
માં બહુ ભૂંડી મારા બટી નહીં વધવા દે. એ હાલે 5000 રૂપિયા.
હા, હવે મજા આવશે. લે, તમારે કઈ લાવવું છે તો લેતો હું, આમાંથી વધશે તો.
એ ના ના, તારી હાટું લેતો આવજે ખાલી.
એ માર માં હાટું કઈ લાવવું છે બા?
ના ના, મારી હાટુ કઈ ન લાવું.
હાડી વાડી લેતા હો નવી.
ના ના
એ તું તારું કઈને ઉપર નાખી
એ હા,
રે તારે. હવે હું ઓલે દાળ બાટીના પ્રોગ્રામમાં જતો આવું.
ના ના, નથી જાવું. હું અહીંયા બનાવી નાખું દાળ બાટી.
એ ના ના, અહીંયા તોય પૈસા દેવા પડે મારે. એ પ્રોગ્રામમાં નિયમ હોય, આવો કે ન આવો, જે ભાગ ભગતાવાની દેવા પડે.
સારું તો જાઓ તારે,
હા, તારી હાટુ કઈ લેતા આવીશ એકાદ હો.
લેતા આવજો.
એ હારું હાલ.
લે, આ તો એ હુતા લાગે. જગાડું તાન જગાડી જ દઉં હારે. આપા,
લે ઉવા દે.
એટલે પણ ઊભા તો થાવ, કામ છે તમારું.
લે હું થાકી ગયો છું, ઉવા દે ઘડી.
પણ તમને કહે હે બાબા, હાય બાબા, એ બાર ઊભા થાવ ને.
નહીં ઊભો કરાવે પરાણે. બોલ બોલ.
શું કરતા હતા?
તું તો થાકી ગયો સનિયડો હાંકી હાંકી.
એવું છે?
હા, પેલા પાણી પા, પછી બીજી વાત કર તું.
હું તમને એક વાત કહું, પછી સાંભળશો ને?
હા હા, સાંભળે જા, તું પાણી લેતા પેલા.
હા તો હાલો પાણી ભરતા આવું. હાલો પાણી.
લે તાર પાણી પી લે. બોલ વાત બોલ.
વાત કહું ને, મારશો નહીં ને?
હા કે કે. ના ના, નહીં માર.
હજી કહું છું, વિચાર લેજો.
હા હા, કે વાત, નહીં મારું, નહીં મારું.
થોડા ગમતા પૈસા આપો ને બાપા.
પૈસા કેટલા જોતવા છે?
હા બસ થોડા ગમતા, બહુ ઝાઝા નહીં, 10,000 રૂપિયા જેવા આપો ને.
10,000 રૂપિયા?
પણ લે, લુગડા લાવવાના છે, ફરવા જવાનું છે, મેળો કરવાનો છે, તમારે કાંઈ ખરું લે?
પૈસા જ નથી, પણ આ શનિયાળાના હપ્તા બાકી છે એ ન ભરી શકતો ને તારે
તે પણ
તમે લાવ્યો તો હું કામ લે, મારે મેળો તો કરવાનો જ છે. હા, મને લાવી દો તમે, નકર પૈસા આલો ગમે ત્યાંથી.
એ તો પૈસા તારે જાય લાવે એ લાવજે, મારી પાસે પૈસા જ નથી.
તો તમારે નથી દેવાના?
ના, નથી દેવાના.
હજી કહું છું નથી દેવાના.
ના, નથી દેવાના.
કાંઈ વાંધો ના, શનિડા આડું થઈને મને પૈસા ના પડી ને.
એના હપ્તા બાકી છે એટલે ના પાડું છું.
હા તે વાંધો ને, હવે તમે જોવા તારે તો.
કાંઈ વાંધો નહીં, જા તારે. ઈને પૈસા આપું તો મારે હાઈટમ આઈટમમાં જુગાર રમવાના પતિ, એટલે નો આપ્યા. દાળ બાટીનો પ્રોગ્રામ થઈ ગયો છે, હવે દાળ બાટીના પ્રોગ્રામમાં જવું પડશે. વિટલાને તો પૈસા વહીના ભગાડ્યો, હવે મારે રમવા જવું પડશે ને બીજા ટ્રેક્ટરનો મેળ કરવો પડશે, હવે જવું પડશે. હાલો તા હું જાઉં તા, બીજું શું તા. આહા. મીઠો મેં જો હજુ આવ્યો નહીં પૈસા લઈને. મારે જાનો કે વહીવટ કરતો વહીવટ કરતો આવ્યો નહીં હજુ લઈને. ક્યારે આવશે?
હા
અરે હા હા વીઠાઈ ગયું, તને સંભાળતો જ લે. હું
હા ભલા માણા, હું વિચાર કરતો કરતો હાલ્યો આવતો તો.
શું વિચાર કરતો હતો?
હા તારે મેળ આવી ગયો?
શીનો પૈસાનો?
હા હા હા
હા, મારા બાપાએ તો આપી દીધા ઘરે. મારા માએ કીધું કે આપો આપો એટલે આપી દીધા પછી.
આપી દીધા.
હા હા, તારું મોઢું જોઈને લાગતું નથી તને આપી એવા.
હું વાત કરે છો?
બોલ ઉતરે
ના બાપા એમ કીધું પૈસા નથી કે, પછી તો હું ખીજાઈને વહી આવ્યો છું.
હવે શું કરશું?
મને એક મગજમાં પૂછી રહ્યું છે, એક વાત કહું પણ તારે કોઈને કહેવાય નહીં.
શું? અરે પૈસા આટલું હું તારે કોઈને કઈ ન બોલું, મોન
તારું પેટ ઓલા મંગા દાદાની સોળી જેવું છે, ગમે ત્યાં ઓચી જાશો
અરે નો બોલું, કસમથી નો બોલું. હરખે લાય નો કહું તારા હમ તારા બાપા ના
નહીં કે ને કોઈને. આ શું કેતો? જોજે હો, મારા હમ ખાધા, અલા મારા બાપાના હમ ખાધા તું જોજે હો.
હવે નો કવાય. બોલ તું વાત કે શું છે?
એક કામ કરી તો, મારે વાડીએ ઓલો સનેડો મારા બાપા લાવ્યા છે, બરોબર?
શું? હા, ઓલો હમણાં લાય 2.5-3 મહિના પેલા.
હા હા, એ ઈ વેચી દેવી તો પૈસાનો મેળ થઈ જાય ને, જુગારમાં જીતશું કે તરત જોડાઈ નાખશું, લઈ આવશું નવો.
હા હા, એવું કરવું હે તો
એમને ક્યાં ખબર પડવાની છે? આમ થાય હપ્તા હાટું લાવી નાખી નાખ કરે, એમાં જ મને પૈસા નથી આપતા.
એવું થયું.
હા
ચાલ કે આપણે તાર સનિયાળા વહીવટ કરી નાખી, બીજું શું છે?
તારી પાસે ગરાક બરાક છે કોઈ?
તો જ મેં તને કીધું ને વહીવટ કરી નાખ્યું એમ.
તો પછી હાલે મારો ભાઈ, તો તારી જેવો માણો નહીં કોઈ.
તારે બાઈક લઈ લઉં
હવે ના હાલે એવું અમથું નથી મારી વાડીએ ભૂંડા.
એવું છે? હાલી જવું પડશે.
હા હાલી હાલ્યા જાવી, હાલ ને તારે.
હા ચાલ હાલ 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 હાલ.
હાલ હાલ ઉભો તમારો ભાઈ, પણ કોઈ કહેતો નહીં હો.
એટલે નો તો વિશ્વાસ તને વિશ્વાસ ના હોય તો તને.
હા નકર મારે માર ખાવાનો વારો આવશે. હા વીસ તો તારો ભલા મણા ગળે ઉજી છે, મારા બાપા માથે એટલો નથી.
હા તો આય, હા તો આય.
આયા પડ્યો છે મારા બાપા નથી લાગતા.
તાર બાપા થી ગયા લાગે છે,
આમ કે વાડીયું આંટો મારવા જ્યાં લાગે છે, આને જ ઉપાડવાનો છે.
તાને જ ઉપાડવાનો હે. હાલ હાલ કે ઉપર હાલ.
આંબો મારો બટો ખોટો નીકળ્યો, કેરીઓ નો આવી હજુ લે. એટલે હા બે હું હાલ્યા આવે વિટલો ને ધાન્ય બે, નક્કી કઈક કામ હોવું જોઈએ આવડે એમને.
એ રામ રામ છે, રામ રામ.
એ રામ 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 રામ, સીતારામ સીતારામ.
સીતારામ ડાય શેઠ, હું તમે આમ જોવો છો?
ભાઈ હા કેરીઓ જોવો, આંબો આવડો થઈ ગયો પણ કેરીઓ નો આવી હજુ લે.
આંબો તમારથી મોટો થઈ ગયો પણ કેરી નથી દેખાતી હજુ.
હા હા હા, બોલો બોલો, અમથા તમે શેઠ નો કઈક કામ હોવું જોઈએ તમારે.
બહુ મોટો થઈ ગયો આમ તો.
હે
હા,
શેઠ તમારું હું અમારે કામ હોય તમને ખબર તો છે.
કઈક કઈક કામ હોવું જોઈએ તમારે.
આઈટમ આઈટમ આવે ભલા માણસો, થોડુંક પૈસાનું કામ હતું.
હા એટલે આયા લાગો હે ને.
હા તે શું કરશું આપણે? ઓલો સનેડો છે એક,
હા હા,
વેચ દેવાનો છે અમારે.
એવું?
હા,
તમારે લેવો છે?
હા, આપણે લેવો જ છે શનિવારે. બોલો.
એ 50,000 નો છે, બરોબર?
50,000 નો શનિવારો.
લાયો હું 1.5 લાખ નો, પણ 50 દઈ દેવાનો છે.
પતમ દઈ દેવાનો છે.
50,000 નું આવે હો એના.
તો કેટલા આપશો તમે?
છેલ્લા 10,000 રૂપિયા આપો.
હા, એટલે દર નો હોય છે, થોડોક વધારો ને 25 આપી દેજો.
ના ના હો, ના ના હો, 25,000 નું આવે, છેલ્લા 10,000 રૂપિયા આપો.
કેમ કરશો?
10 તો 10 લઈ લે, રમી રમી 50 કરી નાખશું 10 માંથી.
થઈ જાય ને પાછા
અરે તાર ભાઈ બેઠો છે ને.
કરી નાખ ભાઈ.
એ લાવો શેઠ, 10 તો 10 લાવો. હાલો, અરે મજા કરો.
હા, તો વાંધો નહીં, બરોબર. પાછો શનિવારો ચાલુ હે ને,
ચાલુ આ
અરે દોડે રોડ માથે દોડે, આમ તમે સડાવો ને આખા ખેતરમાં દોડે તો જ કહેવાનું તમારે.
તો વાંધો નહીં, બરોબર. હા, તો વાંધો નહીં, તો આપું, બરોબર.
લાવો 10 ગણેલા છે ને.
ગણી જુઓ તમ તારે, એમાં
અરે
તમે લટકાના હજાર બજાર નાખી દો ને, ખાલી 10 માં હા વહીવટ ક્યાં કરવી
કઈ કેવું ન પડે. એવું? એમાં લટકાના આપ્યા જ છે, તમ તારે ગણી જોઈજો.
એવું છે?
અરે સનેડો
હા
હા, વાંધો નહીં.
તમારે શેઢે મૂક્યો છે.
જોવો છે
હા હા, ના ના, જોવો નથી, વાંધો નહીં, હું જોઈ લઈશ હમણાં સાંજે.
હા તે જોઈ લીજો અને સમજો, આજે આવજો, દાળ બાટી નો પ્રોગ્રામ છે.
હા, એવું? દાળ બાટી નો?
હા
વાંધો નહીં, વાંધો નહીં હો, આવશું આવશું.
રામે એવો મજા આવશે.
હા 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 હા, જાઓ તમ તારે.
હા, તે નીકળી અમે.
એ રામે રામ તો.
એ રામે રામ.
હા શેઠ, દાળ બાટીના પ્રોગ્રામ નું શું છે?
એટલે હું તમારા બધાની વાટ જોતો હતો, તું પાછો બધાને કી આવ્યો હું ને પાછો.
બધાને કહીને આવ્યો છું, આવતા દેશે.
તો હાલો ગોઠવી દેવી ડાય બાટી પ્રોગ્રામ.
આ છોકરાનું
છોકરા તો હું 500 1000 રૂપિયા વાપર વાપર લઈ મેળામાં જતો રહેશે.
આપી દો, આવતા દેશે બધા દાળ બાટી.
હાલો બટા, 1000 રૂપિયા અને મેળામાં જતો રહે, સગડોમાં બે આવજો.
એ શું વાર છે હવે પ્રોગ્રામ ની?
હું તમારા બધાની જ રાહ જોતો હતો, બધા આવે પછી ડાય બાટીનો પ્રોગ્રામ ગોઠવી.
એટલે દાળ બાટી નું અહીં ગોઠવવાનું છે કે બીજી વાડીએ જવું છે?
આપણી જ વાડી હોય ને, ઘરની વાડીએ ગોઠવી દેવાનું.
હાલો તાર કઈ નાખ્યું
હાલો હાલો.
તો કરી નાખ્યું પ્રોગ્રામ.
ઉભો.
હાલો તો ડાય બાટીનો. લેવો હાલો બધા.
લા હા હા હા, આ તમારી દાળ બાટી.
અરે હા બાપા, તમારે
લે લે તું
હા બાપા,
આ તો દાળ બાટી,
અહીંયા
પૈસા તો હતા નહીં ને તમારી પાસે?
આ તમારો પ્રોગ્રામ છે દાળ બાટી નો અહીંયા.
હારું બટા, તમારે
તમારી પાસે પૈસા તો હતા નહીં ને, તમે મને તો આપ્યા નહીં.
મેં તને આપ્યા ને તો તું અહીંયા ચીમ નો?
હું તો મારા ભાઈબંધ પાસે ઉછીના લઈને આવ્યો, પણ તમારી દાળ બાટી વાહ, એકલા એકલા અમને કીધું નહીં.
હારું આયા છો બે જાવ. હાલો તાર હારે હારે, હાલો
હાલો હાલો ગોઠવો ગોઠવો,
એટલે તમારે
હાલો હાલો બે જાવ.
હાલો ગોઠવો બધા હાલો.
તમારે પાછો દાળ બાટી નો?
તો પાસપોર્ટ રાખવો જ પડે ને, અમને યાદ હતો તમારી પાસપોર્ટ નો.
અમારે પાસવર્ડ દાળ બાટી નો છે.
હારું હાલો તો ભેગા થઈને દાળ બાટી બનાવી.
હાલો
હાલો તો બનાવી નાખી.
ગોઠવો ગોઠવો હાલો.
હાલો, એ હાલો
આ 200 આપડા.
હાલો, બસ આપડા.
આ બસો આપડા.
અરે પાના વેચ તારે, હાલ તારે.
એ હાલો છે.
આપણું 500 નું બંધ.
આપણું એ બેન,
લે શેઠ, તમે બંધ ન કર્યું?
અરે આપડે તો જોઈ લેવું હે.
ના શેઠ બંધ કરો ને તમે ભલા માણસો.
આ બે 500 ની હાલ કરે હે તો આપડે પછી જોઈ લેવાય ને.
ઈ ખરું,
હાલો આપડે ગયા.
મારે જોઈ લેવું છે, નકર આઈટમ બગડશે.
તો પછી મારે જોઈ જ લેવા હે.
આમાં શું બંધ કરી દઉં નીકળ્યું.
અરે મારો નવા ભારે બાઈક નથી.
મૂકી દે, મૂકી દે બટા.
તાર હું જોઈ લેવા, બધાય જોઈ લેશે. લાઈન એકાદી વાર બંધ નાખી દઉં હજી. હાલો બાપા, બીજું 500 નું બંધ.
મારું એ બેન 500 નું.
તો હું જોઈ લઉં હો હવે.
એટલે
હારું મારું બટું લા એ પણ જામી ગયું.
નાખા જેવું નાખ નાખ.
તો બાપા હું 1000 આવ્યો તારે. હાલ્યો
એટલે છોકરો આવ્યો મને છોકરા, મારે આવું પડશે. 1000 હું આવ્યો,
બાપા, હજી હું 1000 આવ્યો.
બાપ દીકરો બળમાં હો.
હું બધાય આવ્યો.
બળમાં લાગે.
એટલે બાપા બળમાં લાગે હો બટા, બધા આવી ગયા. કાંઈક ગરી ગયું છે, લાય ખોલ કરાઈ નાખો દે. બાપા લ્યો 5000 થી ખોલો.
ત્રણ એકા.
હું વાત કરો છો?
આ તારી,
એલા
આ તારી.
આ તો સારું છે, તો મારે રોહન છે.
મારા
પૂરા.
આય બાપાને લૂંટી લીધા હો મેં.
લે બેટા થોડાક દે મને.
ઘર ભેગા થાવ, મને હવારમાં આપ્યા તા.
લે હાલો હાલો.
હાલો હાલો ઉપડો ઉપડો જાવ. લે એલા એ આવી ગયો હો આપણી પાસે મેળ આવી ગયો.
હા હા, ખાલી કરી નાખ્યો છોકરા એ મને.
હાલો હાલો જવા દો જાવ.
જો એકની હાઈટમ બગડી.
બગડી એના છોકરા જ બગાડી.
હવે આઈટમ ને કોયરો થઈને બેહવશે હાવ.
હું આપણે શું
એટલે કે જોઈને હાલો
આપણો મેળ પડી ગયો છે. આ જી
50,000 નું થઈ ગયું ને?
એટલા બધા તો નહીં થયા હોય.
નહીં થયા હોય.
હજી તો 5-7 હજાર આવ્યા છે બાપા પાસે, એટલા બધા હોય નહીં.
હાલો હાલો, વેસો વેસો, હાથ ઉતાવળ રાખો.
એટલે 200 200 ની પૂરી ચાલુ કરો.
હાલો એ હાલો.
એટલે હે મારો પાછો દાળ બાટી નો પ્રોગ્રામ માં હો.
એટલે આવો આવો એ ડાયા શેઠ.
આવો આવો એ શેઠ આવો આવો.
હા આયા જો આમ.
તમે તો ડાળ બાટાનું કહેવાય ન રહ્યા પછી હો.
ના તમને વાડીએ કઈ તો આયા તા ભલા માણસો.
તારે વાઈટે નો છે. શું છે હાલો આમાં હવે?
એ 200 200 પૂરી કરો.
200 200 ની પૂર છે.
એ હારો હાલો.
એ તમને છોકરા દાળ બાટી નો પ્રોગ્રામ નું કીધું લાગે.
હા હા કીધું કીધું.
હા છોકરો બહુ બળમાં હો.
તારે બળમાં જ હોય ને.
બળમાં તો રહેવું પડે ને,
એ ચાલુ કરું ને હવે મેકોનું.
હા ડબલ ડબલ. હા
હા વેસો વેસો.
ડબલ કરવાના છે.
પાણા નાખો લો.
મારી દાલ આવે હે?
હા.
એટલે આ 500 નું બાઈ.
હાલો આપણે 500 નું બેન.
એ હાલો આપણું 500 નું બાઈ.
એ બાપા તમાર વારી છે. મારી?
હા.
મારા બટુ બધા બળમાં 1000 નું.
અરે તો આ 2000 નું લો બાપા.
તો પછી આપણે ક્યાં મૂંઝાવવાનું થાય છે? 3000 નું. આ એક 500 ની, આ બે 500 ની, આ ત્રણ 500 ની, ત્રણ બીજી, આ 3000 નું.
એટલે મને જોવા દો. હાલો હવે.
લા શેઠ તમે થોકડો લઈને બેઠા છો.
ના ભલે ભલે,
શેઠ બહુ ધીમા હાલે.
શેઠ તો લૂંટી લે.
હું હાલો પણ હાલો હું ગયો.
લે આમ જો.
તો શેઠ હું જોઈ લઉં, તમે જોઈ લીધું તારે.
હા જોઈ લેવાય
હાલો શેઠ આપણે હોય તે ગયા તો.
એવું ને તારે.
હા
હા રૂપા તારી વારી તારી.
તો હું જોઈ લઉં. મારો છોકરો વાંહે છે હજી.
એટલે હા
આમ જો. હા
તીડી નામ જ મારું વિઠ્ઠલ તીડી.
એટલે ઓહો
હા હા.
હા.
તીડી તીડી.
પણ તું તારી ડોહી જોરાણી છે.
હે તને ચમની ખબર પડી રાણી?
તો પાન માથે જોરાણી છે તારી ડોહી.
મારા દીકરાઓ, તમારે આ દાલ બાટીનો પ્રોગ્રામ છે ને?
હે.
એ.
ભાગો ભાગો.
ભાગો લ્યા, ભાગો.
આ લે.